Audio Jungle. Audio Jungle.
Cyber ક્રાઇમનો જે અહીંયા જે પ્રોગ્રામ થયો શાંતિનગરના નાકા, હું પોતે સિનિયર સિટીઝન છું. મારું નામ રમેશભાઈ બી પટેલ છે. મારી ઉંમર છે 78 અને આજે અહીંયા આગળ જે પ્રોગ્રામ છે એની અંદર અમે બધી વાત સમજ્યા અને જાણ્યું અને લોકોએ પણ આ સમજવું જોઈએ અને જાણવું જોઈએ કે ભાઈ, સિનિયર સિટીઝનમાં બી ફ્રોડ થતું હોય છે, કારણ કે એ લોકોને ઇન્સ્ટાગ્રામની ખબર નહીં હોતી, ફેસબુકની ખબર નથી હોતી અને એ લોકો જે પણ આવે એને મેટર આવે એને એફેક્ટ કરી લે છે અને પછી તકલીફમાં મુકાઈ જાય છે. જેથી ફેમિલી બેકગ્રાઉન્ડ જે હોય પોતાના કુટુંબમાં, એમને બી જણાવવું જોઈએ અને એમને જણાવો તો જો તમને શરમ આવતી હોય તો નજીકના પોલીસ સ્ટેશન ઉપર જઈ અને આ વાત કરવી જોઈએ. પોલીસ સ્ટેશનના જે બી સાયબરના નંબરો છે, એ નંબરો બી એ લોકોએ આપેલા છે. ત્યાં કોઈ પણ જાતનું ડરવાની કોઈ પણ તકલીફ છે નહીં, કોઈ ડરવું નહીં અને કોઈ પણ જાતનો ડર રાખવો નહીં. ત્યાં જઈને જે પણ હકીકત થઈ હોય એ તમે જણાવો તો તમને 100% પોલીસ લાઇનના જે બી માણસો છે હેલ્પ કરશે. ધન્યવાદ બેન, સિનિયર સિટીઝન તરફથી.
ફાઇનાન્સ કંપની તરફથી છે, એના તરફથી સાયબર અવેરનેસ માટે અહીંયા એક નુક્કડ નાટકનું આયોજન કરવામાં આવ્યું હતું. સાયબર ફ્રોડ વિશે હું થોડી માહિતી આપીશ. આપણે પહેલાં જોયું ડિજિટલ અરેસ્ટ. આપના નામે અગર કુરિયર કંપનીનો ફોન આવે કે આપનું કોઈ કુરિયર રિટર્ન થયું છે અને એમાં ડ્રગ્સ મળ્યું છે ને હવે પોલીસવાળા તમારી સાથે વાત કરશે, એક વસ્તુ આપ સમજી લ્યો, કોઈ પણ પોલીસવાળા આપને વિડીયો કોલ પર વાત કરશે નહીં. બીજી વસ્તુ, કોઈ પણ પોલીસવાળા તમને ડિજિટલ અરેસ્ટ કરશે નહીં. કાયદામાં ડિજિટલ અરેસ્ટ નામનો કોઈ શબ્દ નથી. જે પણ પોલીસને આપના વિરુદ્ધમાં કાર્યવાહી કરવી હશે એ આપને રૂબરૂ આવીને મળશે. તેમ છતાં તમને એવું કન્ફ્યુઝન થઈ રહ્યું છે કે કદાચ આ પોલીસ સાચી છે, તો તમે એ જે સામેવાળા છે એને ફોન ઉપર કહી દો કે આ મારું નજીકનું પોલીસ સ્ટેશન છે, હું ત્યાં પહોંચું છું, તમે ત્યાં આવી જાઓ અને મેં કંઈ કર્યું હોય તો લઈ જાઓ. તમે આટલું કહેશો એટલે ફ્રોડવાળાનો બીજી વખત ફોન આવશે નહીં. બીજી વાત રહી સિનિયર સિટીઝનની. સિનિયર સિટીઝનને જે સોશિયલ મીડિયા છે એનો અનુભવ થોડો ઓછો હોય છે. ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ ઉપર નવું અકાઉન્ટ બનાવ્યું હોય એટલે કોની રિક્વેસ્ટ એક્સેપ્ટ કરવી, કોની રિક્વેસ્ટ એક્સેપ્ટ ન કરવી, એમનો એમને આઈડિયા હોતો નથી. અજાણ્યો નંબર ઉપરથી વિડીયો કોલ આવે કે અજાણ્યા ફ્રેન્ડ રિક્વેસ્ટ આવે એને એક્સેપ્ટ કરવી નહીં. તમારા વિડીયો કોલ દરમિયાન તમારા ફ્રન્ટ ફેસનો ઉપયોગ કરી તમને બ્લેકમેલ કરી શકે છે. આ વસ્તુ ફક્ત બ્લેકમેલિંગ સુધી નથી રહેતી. આ જે ફ્રોડ છે એ વિડીયો કોલિંગ ફ્રોડની અંદર જે ઉંમરલાયક વ્યક્તિ છે એ એની ઇજ્જત ઉપર લઈને સુસાઇડલ સુધી પણ જઈ શકે છે. તો અગર આપની સાથે આવું કશું થયું છે અને કોઈકે એવો વિડીયો ઉતારી લીધો છે, એમાં કોઈ શરમાવાની કે સંકોચની જરૂર નથી. બધા સાથે આ વસ્તુ થઈ રહી છે આજકાલ.
તમે તમારા ઘરમાં જે તમારા બાળકો છે એની સાથે ચર્ચા કરો કે મારી સાથે આવું થયું છે, અથવા તો આપ પોલીસ સ્ટેશને આવો, નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરો. પોલીસ તમને કોઈ પણ રીતે જજ કરતી નથી કે આટલા ઉંમરવાળા કાકા છે, આ શું કરે. એમને પોલીસવાળાને બધાને ખબર જ છે કે આ પ્રકારનું ફ્રોડ થઈ રહ્યું છે. બીજી વસ્તુ, અત્યારે મેરેજ સિઝન સ્ટાર્ટ થઈ છે, અજાણ્યા વોટ્સએપ નંબર ઉપરથી કંકોત્રી આવે ડાઉનલોડ કરવી નહીં. ડાઉનલોડ કરશો અજાણ્યા વોટ્સએપ નંબર ઉપરથી કંકોત્રી તો બની શકે કે એમાં માલવેર કે વાયરસ હોઈ શકે, જે તમારા મોબાઈલનો ડેટા ચોરી કરી અને તમારા મોબાઈલમાંથી તમારી પ્રાઇવેટ વસ્તુઓ, બેંક ડિટેલ્સ એ બધું ચોરી કરી અને તમારી સાથે ફ્રોડ થવાની શક્યતા રહે છે. એટલે અજાણ્યા નંબર ઉપરથી કોઈ પણ આમંત્રણ પત્રિકા, કંકોત્રી, ઇન્વિટેશન આવે એ કરવું નહીં. પ્લસ અત્યારે બધાય કોઈ ફાઇનાન્શિયલ ક્રાઇસિસમાંથી જતા હોય, ઇન્સ્ટન્ટ લોન, તમને અગર તમારા જોડેથી કંઈ ફાયદો લેવો હોય તો જ અત્યારે બધું મફતમાં મળે, બાકી મફતમાં કંઈ મળતું નથી. 5,000, 10,000, 25,000, 5 મિનિટમાં લોન, એ વસ્તુ માટે કોઈ પણ પ્રકારની એપ્લિકેશન ડાઉનલોડ કરવી નહીં. ઘણા બધા સાથે આ વસ્તુ બની હશે, 5-10 હજારની લોન લીધી હશે, એપ્લિકેશન ડાઉનલોડ કરાવી હશે, તમે પૈસા ભરી દીધા હશે, તેમ છતાં તમને બીવડાવશે કે તમે પૈસા નથી ભર્યા, અને તમારા કોન્ટેક્ટ્સમાં જે પણ વ્યક્તિઓ હશે એને મેસેજ જશે કે આ ફલાણો ફલાણો વ્યક્તિ છે, એને લોન નથી ભરી અને એ આવી રીતે ફ્રોડ છે. એટલે તમે એ વસ્તુથી ડરીને પછી એમના સકંજામાં આવી જશો. તો અજાણી લિંક ઉપર ક્લિક કરશો નહીં, અજાણી વ્યક્તિઓ સાથે ઓનલાઈન કન્વર્સેશન કરવાનું ટાળો. અમારા સાયબર ક્રાઇમ અમદાવાદ સિટીની એક ટેગલાઇન છે, થિંક બિફોર you click. એટલે કોઈ પણ ઓનલાઈન વસ્તુઓ પર ક્લિક કરતા પહેલા 2 સેકન્ડ વિચારો કે આ વસ્તુથી તમને નુકસાન પણ થઈ શકે છે. અગર કોઈ સાયબર ફ્રોડ થઈ રહ્યું છે, 1930 હેલ્પલાઇન નંબર છે, જેમ 100 dial police helpline number છે, એમ 1930 cyber crime fraud police helpline number છે. ત્યાં આપ સંપર્ક કરશો, આપને પ્રોપર ગાઈડ કરવામાં આવશે. સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન આપ આવી શકો છો અને cybercrime.gov.in cyber portal છે, એના પર ઓનલાઈન ફરિયાદ પણ નોંધાવી શકો છો. જય હિન્દ, thank you.
હું તમને ફોટોગ્રાફ્સ મોકલી દઈશ, ડિટેલ મોકલી દઈશ અને પછીથી તમે અપલોડ કરજો, બરાબર? હા, મારો એક
અરે, આ તો વિડીયો કોલ કરવાનું કે છે યાર.
અરે ભાઈ, ક્યારે નહીં, ક્યારે નહીં. આટલી સુંદર ફિમેલ તમને કરે છે બ્લેકમેલ.
બંધ કરું.
આ જાણ્યા
લિંક પર ક્લિક ન કરો.
અને હા, તમારો પાસવર્ડ, ઓટીપી, સીવીવી અથવા તમારો કોઈ પણ પ્રકારનો પિન કોઈને પણ શેર ન કરો અને સાવધાન રહો.
અને અગર કોઈ અજાણ્યામાં કંઈ થઈ પણ જાય તો અમદાવાદ પોલીસનો સીધો સંપર્ક કરો. હા, 1930 ઉપર, જી હા, 1930 ઉપર.
અને ડાયરેક્ટ કમ્પ્લેન કરો www.cybercrime.gov.in પર.
હા, જો તમારી નિયત સાફ છે તો પિરામલ ફાઇનાન્સ અને અમદાવાદ પોલીસ તમારી સાથે છે, જેથી કરીને તમને કોઈ બી ફ્રોડ કરવાથી તમને બચાવશે અને મદદ કરશે. જય હિન્દ.
સોસાયટીમાં થયો ને સરદાર પટેલ અહીંયા આગળ શાસ્ત્રીનગર પણ શાક માર્કેટમાં થયો અને ખૂબ સરસ એ લોકો કામ કરે છે કે જે અવેરનેસનું જે કહેવાય, આપણે આમ કહીએ કે મોબાઈલ આપણે વાપરીએ છીએ, આપણને એમ લાગે છે કે ખાલી રમતની વસ્તુ છે, પણ આ રમતની વસ્તુ નથી. એક લાઈફ આપણી ક્યાં જઈ રહી છે એનું ધ્યાન દોરવા માટે આ લોકો આટલી મહેનત કરી રહ્યા છે, તો આપણે પણ એ લોકોને સપોર્ટ કરીએ. અને હું ખૂબ ખૂબ આભાર માનું છું અમદાવાદ પોલીસ સાયબર ક્રાઇમ જે આટલું અવેરનેસનું કામ કરે છે. હું તો સપોર્ટ કરું છું, પણ આમ જનતાને પણ હું કહેવા માંગુ છું કે બધા આ વસ્તુ પર ધ્યાન દોરો અને ખૂબ ખૂબ આભાર. વંદે માતરમ, જય હિન્દ, ભારત માતા કી જય.